વડોદરાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પૂર્વ નગરસેવકના પુત્ર Tapan Parmar ના હત્યા કેસમાં આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. બાબર સહિતના 4 આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. તપન હત્યા કેસમાં કુલ 10 આરોપી જેલ હવાલે કરવામાં આવ્યા છે. Tapan Parmar ની હત્યા કરી દેવામાં આવી હતી, એ પણ સરા જાહેર હોસ્પિટલની બહાર જ. આ કેસમાં બાબર સહિત 4 આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. 10 આરોપીઓ આ મામલે હાલ જેલમાં છે. તો બીજી તરફ તપન પરમારના પરિવારે આ સમગ્ર મામલે કડક કાર્યવાહીની માંગ કરી છે. Tapan Parmar ની હત્યા કરી દેવામાં આવી હતી, એ પણ સરા જાહેર હોસ્પિટલની બહાર જ. આ કેસમાં બાબર સહિત 4 આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. 10 આરોપીઓ આ મામલે હાલ જેલમાં છે. તો બીજી તરફ તપન પરમારના પરિવારે આ સમગ્ર મામલે કડક કાર્યવાહીની માંગ કરી છે.